હવે વાત કરીશું અસંતોષથી આંદોલન વિશે. તો આમ આદમી પાર્ટી પર ફરી એકવાર વરસ્યા છે કરશનદાસ બાપુ ભાદરકા. એમણે આમ આદમી પાર્ટી પર પ્રહાર કર્યા છે. આમ આદમી પાર્ટી કે જેમના નેતાઓએ બોટાદમાં ખેડૂતોને લઈ જે વિરોધ નોંધાવવાની શરૂઆત કરી હતી, જો કે આખો મામલો હિંસક બન્યો હતો. બોટાદ ઘર્ષણની ઘટના મુદ્દે આમ આદમી પાર્ટી નેતા પર પ્રહાર કરવામાં આવ્યા. તેમણે કહ્યું કે આમ આદમી પાર્ટી પોતાનો ચહેરો ચમકાવવા ખેડૂતોના ખભે બંદૂક ફોડે છે. પોતાના ચહેરા ચમકાવવા ખેડૂતોને હાથો બનાવવો તે દેશદ્રોહ છે તેવું પણ કરશનદાસ બાપુએ કહ્યું હતું. શાબાશ તે પોલીસને જે પકડી પકડીને ઢીબી નાખી રહી છે, કરશનદાસ બાપુએ તેવું કહ્યું. સાથે ખેડૂતોને વિનંતી કે ખોટા લોકોથી ગુમરાહ ન થાય.
બોટાદની ઘટનાની વાત કરવી છે. ખેડૂત મહાપંચાયતના જે નાટકો થયા એ બાબતે થોડી વાત કરવી છે. મારે એ કહેવું છે કે લોકશાહીના દુશ્મનો, તમે તમારા ચહેરાને ચમકાવવા માટે પરસેવો પાડીને પોતાનું ગુજરાન ચલાવનાર ખેડૂતોને ક્યાં સુધી ગુમરાહ કરશો? તમારા આજ સુધીના પ્રયત્નમાં ખેડૂતને એક રૂપિયાનો ફાયદો થયો હોય તો એનો જવાબ ગુજરાતનો ખેડૂત માંગે છે. ક્યાં સુધી ઉલ્લુ બનાવશો? પરસેવો પાડે છે, મહેનત કરે છે. અરે સાહેબ, સેવા કરીને મહેનત કરીને ચહેરો ચમકાવવાનો હોય, તમે માત્ર ચહેરો ચમકાવવાના ઉદ્દેશ સાથે ખેડૂતોને ઢાલ બનાવો છો. શાબાશ એ પોલીસને, પકડી પકડીને ઢીબી.